हरे तमेदकर जय जय सूर जय सर साम भला બધે વાત જય ભી જય સંવિધાન જય સંવિધાન બે નહી એક કરીને આવો વચ્ચે આવશે આ બાજુ થી ફિલ્મ બદલ 食べるかげら ભાગ્યશાળી છીએ કે લગભગ સદીઓની ગુલામી પછી ભારત દેશ સ્વતંત્ર થયો અને દુનિયાની સૌથી મોટી લોકશાહી એવું ભારત ડોક્ટર સાહેબ આંબેડકરજીના માર્ગદર્શનમાં એમના નેતૃત્વમાં ભારતના લોકોને જે અધિકારો આપ્યા ખાસ કરીને સંવિધાન એ ભારતની આત્મા છે અને સંવિધાન એ ભારતની લોકશાહી વ્યવસ્થાનો આધારસ્તંભ છે અને એ વખતે જ્યારે મૂલ્યોની જાળવણી એને માટે ફંડામેન્ટલ રાઇટ્સ અને રાજ્યોને આપેલા અધિકારો એ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ અને લાંબી ચર્ચાઓને અંતે છવ્વીસ મે જાન્યુઆરી ઓગણીસો પચાસ ના દિવસે જેનો અમલ થયો શોષિતો પીડિતો આપ્યા સ્વાભિમાન અને એક નવું એક વાતાવરણ એ સંવિધાનના અમલીકરણ પછી આજે પણ આટલા સત્યોતેર વર્ષ આઝાદી ને થઈ ગયા સંવિધાન સો પંચોતેર વર્ષ થાય અને એવા વખતે અમે સૌ ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીના દ્વારા વિશેષ કરીને અમારો અનુસૂચિત જાતિ મોરચાના દ્વારા રાજ્યના દરેક જિલ્લામાં આજે અમે ભારતના સંવિધાન દિવસની ભારતની આત્મા પ્રકારનો સંવિધાન એની ઉજવણી કરીએ છીએ અને રાજ્યના માન્ય શ્રી આજે પણ ગાંધીનગરમાં સંવિધાન દિવસની ઉજવણીમાં પદયાત્રા કરીને મહાત્મા મંદિર સુધી એક લોકોની વચ્ચે સંદેશ જાય કે ભારતનું સંવિધાન ભારતની લોકશાહી ભારતના લોકોને આપેલા મૂળભૂત અધિકારો જે રીતે બંધારણમાં કર્યું છે ઇક્વાલિટી બિફોર ધ લો

દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી જ્યારે અહીંયા માન્ય મુખ્યમંત્રીશ્રી હતા ત્યારે હાથીની ની અંબાડી ઉપર સુરેન્દ્રનગરમાં જે યાત્રા નીકળી હતી મને લાગે છે કે અવિસ્મરણીય અને એ આપણે સૌ આઝાદ ભારતના સૌ નાગરિકો સંવિધાનનું સન્માન કરીએ સંવિધાનની રખેવાળી કરીએ અને સંવિધાનને આપણે લોકશાહીની આત્મા સમજીને સતત ધબકતું રહે એવી આજના દિવસે ગુજરાતની જનતાને અને આપ સૌને મીડિયા કર્મીઓ સહિત તમે પણ સંવિધાનનો એક પાયો છો યુ આર ધોર્થ પિલર ઓફ ધ ડેમોક્રેસી તો આપને પણ છોડતા